જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ડોક્ટર બી એન રાઠવાએ શાળામાં મળતી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બાબતે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Scholarship માટે અંતર્ગત પૂછવામાં આવે કે રેશન કાર્ડનું શું છે, એટલે સરકારશ્રી દ્વારા આ વખતે ધોરણ એકથી આઠની અંદર રેશન કાર્ડ માત્ર આઈડી પ્રૂફ તરીકે કીધું છે. તો એ અંતર્ગત અમે દરેક તાલુકા મારફતે, પછી પુરવઠા અધિકારીને સાથે રહી ને દરેક મામલતદારોને પણ સૂચના આપી દેવામાં આવી કે ભાઈ, જલ્દી જલ્દી રેશન કાર્ડ નીકળી જાય, એનું નામ હોય, જેથી કરીને બાળકને જે શિક્ષણની અંદર સ્કોલરશીપ અંતર્ગત મુશ્કેલીઓ ના પડે એના માટે પણ વ્યવસ્થા અમે લેટર લખી દેવામાં આવેલો છે. એની જે કંઈ મુશ્કેલી હશે તે તાત્કાલિક અમે આખું ગ્રુપ બનાવેલું છે સ્કૂલોનું, એની અંદર કંઈ પણ પ્રશ્ન હોય તો અમને કહો, એટલે જેથી કરીને અમે એ તાલુકા કક્ષાએથી અમે એનું નિવારણ લાવી શકીએ. આ રીતના એક આયોજન કરેલું છે ને સતત કામગીરી પ્રોસેસ ચાલે. જે અમારા ગ્રુપની અંદર જે કંઈ પ્રશ્ન હોય તો ઇમિડિયેટલી આ એનું સોલ્યુશન આવે. હા, જેને કંઈ પણ નહીં હોય તો એ સત્વરે અમને જાણ કરે, જેથી કરીને સ્કોલરશીપથી કોઈ વંચિત ના રહી જાય. સરકારશ્રીનો એ અભિપ્રાય છે કે કોઈ પણ બાળક સ્કોલરશીપથી વંચિત ના રહે, તો એ હંમેશા શાળાએ એને પણ આટલું ધ્યાન રાખવાનું. પ્રિન્સિપાલ મારફતે ઓનલાઈન સિસ્ટમ જે છે એ એના પોતાના વિદ્યાર્થીના ખાતામાં પૈસા જમા થાય, એકાઉન્ટ નંબર હોવું જરૂરી છે કુટુંબનો. એકથી આઠ ધોરણની અંદર કુટુંબના કોઈપણના સભ્ય એના હોય, બેંક એકાઉન્ટ નંબર હોવું જરૂરી છે. માત્ર ને માત્ર રેશન કાર્ડ જે છે, જનરલી અમુક જ એવા ઇસ્યુ આવે છે, બાકી જે જનરલી રેશન કાર્ડમાં આવે છે, પણ જે ઓનલાઈન સિસ્ટમમાં કનેક્ટિવિટીના કારણે અમુક પ્રશ્નો ઊભા થતા હોય છે, તો એને અમને આ ઓનલાઈન અમને કહેવામાં આવે તરત અમે એનું સામેથી અમને રિસ્પોન્સ આપતા હોય. પણ જ્યાં સુધી અમને જો કોઈ પણ શાળાએ જે જાણ ના કરે તો અમને ખ્યાલ નહીં આવે.
ઘણી વખત બાળકોના ખાતા ખોલવામાં પણ પ્રશ્નો ઊભા થતા હોય છે, તો કયા પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે અને એનો ઉકેલ શું?
હમ હા, તો એની અંદર જે બેંક એકાઉન્ટની અંદર જે સમસ્યા ઊભી થાય છે, જે બાળક દસ વર્ષથી નીચેના હોય તો એના કુટુંબના કોઈ પણ વાલી હોય, એના એકાઉન્ટ નંબર હોય તો એની સાથે એનું ખુલી જાય. દસ વર્ષથી ઉપર ના હોય તો બેંક એકાઉન્ટની અંદર એને ખોલી આપવામાં આવે છે. એના પણ જે જે તાલુકા, અમે પણ એને કીધું કે જે જે તાલુકાની અંદર આવો પ્રશ્ન હોય તો તમે અમને જાણ કરો, તો અમે બેંકવાળા લીડ બેંકના મેનેજરને પણ એનો કોન્ટેક્ટ સાધીને અમે વાત કરી છે. એના અંદર દરેક દસે દસ તાલુકાની અંદર ધોરણ નવ દસની અંદર એ જાતિ પ્રમાણપત્ર માટે અને સ્કોલરશીપ દસે દસ તાલુકા જે શિક્ષણ ખાતાની સાથે પણ અમે મિટિંગમાં કરી, દસે દસ તાલુકા હું ખુદ ગયો છું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.